ઓહો, જોણ પેલું કૂતરું આવે તો તો મૂતરી જો, અને હાવજના જડબા સીરવા આવી ગયો.
હા, હાજી વાત.
હાવજના જડબા સીરે
પારુલ રાઠવા.
હે,
હે, પણ પેટના લીધે તુંય ફેલ.
ફેલ ફેલ.
ઓ દીપક, જતા દાડે ઓથી જેટલી નજર જાય ને એટલી બધી જમીન તારા ભાઈની છે.
હા ભાઈ, હા. હે, તો પૈસા કઈ છે?
હા, તો નોમે કઈ કરાવી?
હા, એ બી છે હો યાર.
હે, કઈ કરાવી લીધી?
ના ના, અરે તું છોડ, મારું સપનું ખબર છે તને?
તો ખાલી કીધું. હા, ના,
આપણે આપણા રગ રગ મેં છે મારું સપનું.
હમ,
એમ કલાકાર બનવું છે, કલાકાર કલાકાર કલાકાર.
હે, અલે આ કલાકાર તો ગોમે ગોમે ને ફળીએ ફળીએ ને ઘેર ઘેર ટીમલીઓના કલાકાર તો થઈ જા. અને મારા ફળિયામાં ખુદ ચાર બોલ.
હે, અરે આપણે ટીમ લીમ ના ઉતરીએ, આપણે તો ઊંચા સપના છે, મોટા સપના, મોટા હાઈ
હા, તો કલાકાર બનાય? હે, એટલે તું તું કલાકાર ટીમલી કલાકાર નહીં બને?
ના હાઈ લેવલના સપના છે આપણા.
હા, ઓહો હો,
આપણે તો ઉત્તર ગુજરાતમાં જવાના, ઉત્તર ગુજરાતમાં.
એવું એમ?
હા, ટીમ લેવાળા તો ચાર મહિના ચાલે, અને હું તો બારે માસ ચાલે, બારે માહ.
હા હા, એટલે બારમાસી કલાકાર.
હા, ઓલરાઉન્ડર, ઓલ મેં ચાલે બધી જગ્યાએ.
હા, એ
ટીમ લેવાળા તો ચાર મહિના ચાલશે, પછી પતી જશે.
પણ કલાકાર તો કહેવાય યાર.
આ કલાકાર ખરા ને યાર, પણ આપણે તો બારે ઓલરાઉન્ડર બાર માસી.
હા, ઓલરાઉન્ડર, બારમાસી કલાકાર એ છે. હો,
હા, અને એક વાત કહું, મેં એક ગીત બી તૈયાર કર્યું છે.
હા, તે હું વાત કરે?
હા, સંભળાવું?
અરે તું ગીત રેડી હોય તો હારા, હું તો કઈ તું કહેતો બોમ્બે દિલ્હી તું જો કહેતો રેકોર્ડિંગ કરાવે હે ને, ખર્ચો આપણે કરીએ.
હા હા, પણ પેલો સાંભળી લે મારો અવાજ અવાજ.
હા હા, ચાલ સંભળાવ એક વાર સંભળાવ, તું મને ગમે ને પછી આપણે બહાર પાડીએ.
હા હા, બહાર પાડવાનો.
હા, તું કે થઈ રેકોર્ડિંગ કરાય બોલ.
હા
આપણા બહુ ઊંચા કોન્ટેક્ટ.
હા હા,
હા, ભલે મને જોઈને તને એવું નહીં લાગે કોન્ટેક્ટ નહીં હોય, બાકી ખરા.
ના, હા, તને તો લીધો જ પડશે યાર.
હા, એટલે હું ખર્ચો કરે ને અને આપણે ઊંચા કોન્ટેક્ટ.
હા હા, ઊંચા ઊંચા.
હા, એટલે તું મને સંભળાવ, મને ગમે તો પબ્લિકને ગમશે.
સંભળાવ. હા, એ વાત સાચી ભાઈ.
હા, સંભળાવ મને.
પેલા ભાઈબંધને સંભળાવું.
હા હા
હા, એવું ભાઈબંધને લગતું જ છે. સંભળો સંભળો, માઇક જુવાલ, માઇક જુ. હલો હલો, હા, ડાયરેક્ટ.
હા, એમની તું ડાયરેક્ટ ગા, હું સમજી જા. હા,
હાવજના જડબા ચીરી નાખે એવા ભાઈઓ છે માથા ભારે, એક તો ધારે એને મારે, બીજો એનથી માથા ભારે.
ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, હાવજ આવ્યો એમ કે ભાઈ?
હા, હું હા હું હું કોણ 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 છે, કોણ છે?
હે, અહીં આવી જાઓ એમ કે.
કઈ ના,
તો તે જ કીધું હમણાં હાવજ આવ્યો, હાવજ એમ.
કોણ મેં કીધું?
તે હમણાં કીધું કે નહીં હાવજના જડબા ચીરી નાખે એમ, તો કોણ છે હાવજ? ઓ ભાઈ, હા,
અલ્યા, એ તો મેં ગીત એવું ગાધું.
હે,
હા, કઈ હાવજ થોડું આવી જાય.
હાવજ નથી આવ્યો
ના ભાઈ, એ તો ગીત એમ ગાધું, હાવજના જડબા સીરી નાખે એમ.
એમ?
હા, ના, મેં તો ભાળ્યો જ નથી.
એટલે ભાળ્યો ખરો કોઈ દન એવું એમ?
હા,
અને તું કે કે જડબા ચીરી નાખે એવા ભાઈઓ મારા, એવા ક્યાં તારા ભાઈ છે કે જે હાવજના જડબા ચીરી નાખે?
ના ભાઈ, પણ એ તો ગીત એવું છે.
એ ભલે તારું ગીત હોય, મારે કોઈ લેવા દેવાની, પણ હાવજ જોડે ટક્કર લેવી એટલે. અને તારા કેવા ભાઈઓ હેવી છે તો હાવજ જોડે ટક્કર લે એમ કે જડબા ચીરી નાખ, કોઈ દન ભાલો?
હા, એ વાત તું છે? ના ના,
હે, અરે હાવજ નજીક આવી જાય ને સિંહ તો પેશાબ આવી જાય, પેન્ટ બગડી જાય.
હા, એ
હા,
હારું નહીં નામ લેવાની.
ત્યાર આવું હાવજના જડબ એમ થોડી કહેવાય.
હા
અને તને ખબર નહીં મળે. હા ચાલ, તારો ભાઈ કયો કે એવો આવી આવી ગયો જડબો સીરી નાખો સિંહનો, પછી હું થાય ખબર છે?
હા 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 ના,
એ જેલ થી જાય જેલ. હાવજના જડબા એમને એમ સિરાતા હશે. આવી ગયો હાવજના જડબા સીરી નાખું વાળી. કંઈક ઢંગનું લખ, સીધું લખ.
આ પણ એ તો ગીત એવું છે ભાઈ, મેં બે એમ લખ્યું નથી, મેં તો કોપી મારી.
તો કોને લખ્યું? કોને?
પેલો એક કલાકાર છે એમની, જે હમણાં ઇન્સ્ટાગ્રામમાં વાયરલ ચાલે છે, બધી જગ્યાએ વાયરલ ચાલે છે. હા
ભલે એ ભાઈએ બનાવ્યું તેના ભાઈ હશે.
હા
તારા ભાઈ છે કોઈ એવા જડબા સીરવાવાળા કે છે કોઈ જેલ જવાવાળા?
ના ના,
તો બંધ કર ને તારા વાળી, કંઈક સારું લખ ઢંગનું.
એ વાત બી.
હાવજના જડબા સીરવા આવી જા. ઓહો હો હો, જોણ પેલું કૂતરું આવે તો તો મૂતરી જો, અને હાવજના જડબા સીરવા આવી ગયો.
હા હાચી વાત. પણ
હાવજના જડબા સીરે ઢંગનું બનાવવાનું, બરાબર?
હા ભાઈ, એટલે હારું.
જે બીજા બનાવે એની કોપી નહીં કરવાની.
ના ના, પોતાનું જ ગાવાનું.
માર્કેટમાં તો બધું ચાલે, એમ કોપી મારવાથી થઈ જાય
ના નહીં થાય.
હાવજના જડબા ચીરી નાખે એવા ભાઈઓ છે મારી હારે, એક તો ધારે એને માર.
ત્યારે વળે. બંધ. અલ્યા બંધ કર ને યાર, ઊભી રહે ચૂપચાપ.
શું થયું?
આમ તો આ હમણાં કે લોકો હાવજના જડબા ચીરી નાખે ભાઈ, કોઈ દિન હાવજ ભાલો અને આવી જાય નજીક શું થાય?
ના નથી ભાળ્યો. આવી જાય તો પછી.
હા હારું, તું એમ કે માર્કેટની કોપી તે મારી, બરાબર?
હા,
તે એમ તો લે, હું ઉત્તર ગુજરાતનો ઘાયલોના દિલમાં રાજ કરનારો જિગ્નેશ કવિરાજ લે.
તું જિગ્નેશ કવિરાજ, અત્યારે આપણે રાકેશ બારોટ. લે, રાકેશ બારોટ આપણે લે લે.
હા એ બી છે.
એ છોનિયોરો, તો આ બાપુ કમલેશ બારોટ લે તેરે.
હા
હા, કમલેશ બારોટ.
હા, કહેવાનો મતલબ મારો હું તો ખબર કઈ માર્કેટની કોપી મારી. મેં જિગ્નેશ એમ કીધું, તું જિગ્નેશ બની ગયો.
ના
તે રાકેશ બારોટ એમ કીધું, તું રાકેશ બારોટ બની ગયો.
ના ભાઈ, ના નથી ભણ્યો.
હે હા, આ કમલેશ બારોટ એમ કીધું, બરાબર છે. કેમ? કેમ કે વાળ, હાઈટ એના હિસાબે કદાચ લાગે કમલેશ બારોટ, પણ પેટના લીધે તુંય ફેલ, બરાબર?
હા ફેલ ફેલ, કોપી નહીં વાગે.
કોપી કોઈની થોડી વાગે એમ. એટલે કહેવાનો મતલબ કોઈ બની જાય કોપી કરવાથી કઈ થઈ ગયું?
ના ના ના,
આપણે પછી મોટી મોટી હાલે એમ થોડી ચાલે. તું હું લા મોટી હાલે? હા
હે હું લે મોટેલ, તમે ભરાતા ભરાતા ઉત્તર ગુજરાતમાં પહોંચી જા તો હું હાલોલ તો પહોંચું કે નહીં પહોંચું?
હા,
હે તમે તો ઘાયલો ના રાજ મેં કરો.
હા એ
ના ના ના, એ છોડ, માર્કેટની જ વાત કરે.
આમાં બધા કઈનું કઈ.
અને પછી હાથે હાથે ટીમ નું લીલો.
હા
તને એમ લાગતું જ હોય તો પરવડી બાયપાસ વાળો રાકેશ રાવળ, બરાબર?
હા, તું રાકેશ રાવળ તો આપણે જસવંત પટેલ ભૂતિયાવાળા.
હા એ બી છે.
એ તમે બે છોડીઓ રોબારો તો આપણે છે ને પારુલ રાઠવા.
હા
હે
એ પારો રાઠવા.
ના ના બરાબર પેલો કોણ?
હા
ના ના આપણે પેલો સંદીપ રાઠવા. મારું મગજ આવે હેંગ મારી જજો, મગજ હેંગ મારે. હા હાલો હા હા
એમ ને બોલ્યા એ ગીત છે એમ.
હા
એટલે કહેવાનો મતલબ હું રાકેશ એમ કીધું, તે પારુલ એમ કીધું, પારુલ એ ખોટી નથી, સંદીપ ખોટો નથી, બધા ટીમલી કલાકારો ઉત્તર ગુજરાતના કોઈ ખોટા નથી.
નથી.
એટલે પણ સાંભળ, કોપી મારવાથી કંઈ બની જવાય?
પણ હું તને શું પૂછું?
હું રાકેશ રાવળ બની જો,
ના
ના નથી બન્યો,
જિગ્નેશ કવિરાજ બની જો,
ના
નથી બન્યો, નથી
જસવંત પટેલ બની જો,
ના ના
બન્યો,
હે કે બીજો કોઈક વિક્રમ ઠાકોર બની જો, બોલ.
ના ના ના
ના નથી બન્યો.
બની જવાય?
નહીં બને,
બની જવાય?
પણ ભરે
નહીં બને.
કહેવાથી કઈ થઈ જુ?
તો આપણે શું લેવા લડાઈએ?
તો મારો એમ કહેવાનું છે દીપકને કે જડબા ચીરી નાખે, હાવજના ફાડી નાખે, તોડી નાખે, જે કરે એ કરે એ જોણે.
હા હા
આપણે એમની કોપી નહીં મારવાની, બરાબર?
હા હા ભાઈ,
આ તો ગીતો ગીતો કંઈક લેવાના દેવા થઈ જાય, ખોટી જેલ થઈ જાય.
હા એ ભાઈ, એમે ને એમે ઇન્સ્ટાગ્રામ માં હાવજો વધી જા
સાચી વાત છે ભાઈ.
હા, અને
બધા. ઇન્સ્ટાગ્રામ માં હાવજો એટલે ઢગલા પર સંખ્યા વધી જાય એમે.
હા, અને તને એવું લાગતું જ હોય કે તારે ગીત જ ગાવું છે ને મોટો કલાકાર જ બનવું છે, ત્યાં મારા ભાઈ મારા ખર્ચે કલાકાર બનો.
હા હા
હે મારા હે હે.
હા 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 કલાકાર બની હે.
ઓય ઓય, અલે આ કઈ જાય? લે ઉભા રહો, આ વિડિયો ચાલુ. અલે અલે આ વિડિયો ની પતાવ્યો નાહી જા. અહીં કોણ બોલશે હવે? હલવાયા ભાઈ. મિત્રો, મને કઈ ખબર નહીં પડી આ કયો કલાકાર હતો, હું હતો, બધો કલાકારો ઉપર કઈનું કઈ થઈ ગયેલું છે, મને કઈ ખબર જ નહીં પડી. આમ બધી વાતો અમને એકલી ગયેલી છે, તમને એવું થયું હશે પણ મને નહીં ખબર પડી. તો બીજું કઈ નહીં, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દો. પેલા એકલા એકલા કલાકાર બનવા જતા રહેલા છે, મારે કલાકાર, હું કલાકાર બનવાનો હું જોઉં છું. અને તમે ફટાફટ ભૂક્કા કાઢી નાખો, એમ પાડી દીજો, હું હળી મેલતો મેલતો જોઉં છું.